ભજન ભાવ કરવા માટે ત્યારે દરેકને વિનંતી કે અહીંયા શ્રદ્ધાંજલિ ભજન આપણે વધારે કાંઈ લાંબા કરવા નથી, દસ થી પંદર મિનિટ ભજન કરવા છે, દસેક મિનિટ જેવો બની શકે તો દસ મિનિટ સુધી નાસ્તો જરા ના કરાય તો સાઈડમાં જરા રાખજો, કારણ કે શ્રદ્ધાંજલિ ભજન કરીએ ત્યારે ચા પાણી નાસ્તો મસાલા ના ખાઈએ તો વધારે મજા આવે. નાસ્તો આપી આપી દીધો છે પણ થોડોક સાઈડમાં રાખી દેવાય દસ મિનિટ, પછી ખાઈશું આપણે સાથે બધા. આ ચિઠ્ઠી ફાટશે ઉપર વાળાની અને વેળા થાશે તારે જવાને, ત્યારે સૌ કુટુંબ ભેગું મળી તને ચમચી પાણી પાવાને. લોટ પાણીનો લાડવો મૂકશે, જરૂર હશે નહીં તારે ખાવાને. અરે પાંચ પચીસ ભેગા મળી કરશે ઉતાવળ કાઢી જવાની. લાકડા ભેગો બાળશે, ઉતાવળ હશે એને નહવાને થાશે. અરે હા રાખતા રે ઉડી જવાની. બાર દિવસનો શોક પાડે આ દુનિયા મિષ્ટાન ખાને. અરે આ તો બધી છે સ્વાર્થની દુનિયા, તમને ઘડીકમાં ભૂલી જવાની. એ આ તો બધી છે સ્વાર્થની દુનિયા, તમને ઘડીકમાં ભૂલી જવાની. એ મારા સજન બાના, મારા સજન બાના, એ મારા સજન બાના, મારા સજન બાના સ્વર્ગેથી ઉતર્યા વિમાન રે, મારા રામના તેડા આવ્યા રે લોલ, મારા શિવજીના તેડા આવ્યા રે લોલ.
હે સજન બાતો, સજન બાતો દિલ ના હતા રે દાતાર રે, ચકલા ને દાણા નાખતા રે લોલ, ચકલા ને દાણા નાખતા રે લોલ. હે દીકરા તમારા, દીકરા તમારા ગિરીશ સિંહ જોવે વાટ રે, માર માવડી ક્યારે આવશે રે લોલ, મને આવા માવડી નહીં જડે રે લોલ. વહુજી તમારા, વહુજી તમારા, વહુજી તમારા આશા બાજુ વે વાટ રે, મને આવા સાસુ નહીં જડે રે લોલ, મને લાડ લડાવા આવજો રે લોલ. જય હો. હે એમના વિના, એમના વિના સુના લાગે ઘર બાર રે, માર માવડી ક્યારે આવશે રે લોલ, મને આવી જનેતા નહીં જડે રે લો. હે કિરીટ તો કિરીટ તો જુએ માવલડીની વાટ રે, માર માવડી ક્યારે આવશે રે લોલ, મારી માડી ક્યારે આવશે રે લોલ. વહુજ તમારા ભાવું બાતો, વહુજ તમારા જુએ સાસુ માની વાટ રે, મને આવા સાસુ નહીં જડે રે લોલ, મને આવા સાસુ નહીં જડે રે લોલ. કેવો હોય કિરીટભાઈ માનો પ્રેમ કેવો હોય? મારી મમતાનો દરિયો મારી માવલડી રે, મારે મમતાનો દરિયો મારી માવલડી. માને જોઈને દિન યુગે મારો, માને જોઈને દિન યુગે મારો, માને જોઈને પડે રાતડી ઓ ધીરે, મારે મમતાનો દરિયો મારી માવલડી. એ કૈલાસ બેન તો, કૈલાસ બેન તો, કૈલાસ બેન તો દીકરી એમના જુએ બાની કેરી વાટ રે, મારા માવડી ક્યારે આવશે રે લોલ, મારા બા ક્યારે આવશે રે લોલ. હા ભરતભાઈ, પણ ભાઈ એ ભાઈ એ મરે બહુ સાંભળે અને જોને બેની મરે દુઃખ થાય, પણ જેના હે જેના કંધેથી માવીતર મરે એને જોને ચારે દિશા ના વાવાય. એવા એમ કહેવાય કે દીકરી બા એમના કૈલાસબેન હોય, ગગીબેન હોય, અમારા ચીનીબેન હોય, અલ્પાબેન હોય. બાપ દીકરા જ્યારે એમ કહેવાય કિરીટભાઈ કે જ્યારે ગિરીશસિંહ અને કિરીટસિંહ બેનોને ફોન કરે, બેનબા હે બેન, બાની તબિયત બરાબર નથી, બેનબા જરા સમય મળે તો બેનબા પિયર તરફ આંટો મારી જજો, બાની તબિયત બરાબર રહેતી નથી હમણાં. અને દીકરીઓ છે ને બાપ, એને પિયરની ચિંતા વધારે હોય. મા બાપને દીકરા કરતા દીકરી વધારે મા બાપની ચિંતા કરે. પગમાં એમ કહે કે જૂતા પહેરવા પણ ના રહે દીકરીઓ, અને માની ખંભાળ લેવા માટે, માની સંભાળ લેવા માટે એમ કહે કે પિયર તરફ મીઠ માંડે છે. પિયરે આવે છે, બાને જોવે છે તો બા સુતા છે. દીકરી એમ કહે કે ચારે બેનબા બાજુમાં બેઠા છે, બાને જોઈને વાતો કરે છે, કેમ છો બા, તબિયત પાણી મજામાં? એમ નાનપણથી માંડી અને જ્યારે દીકરી બે પાંચ દસ વર્ષની થઈ, ભરતભાઈ વીસેક વર્ષની દીકરી થઈ, ત્યાં સુધીનો જે કઈ સમયગાળો હતો એ બધો એમ કહે કે મા અને દીકરી વાતો કરે. એક દી, બે દી, ચાર દી એમ કરતા કરતા પાંચ છ દીના વાણા વ્યા ગયા. પછી બેનબા એમ કહે કે ભાઈ હવે તમે રજા આપતા હોય હું મારા એમ કહે કે સાસરિયામાં જાઉં. એક બાજુ દીકરી સાસરિયામાં જાય, સમય એને જતા વાર ના લાગે, બીજા દસ પંદર વીસ દિવસનો વાણા વ્યા ગયા. અને પાય પાછો ગિરીશભાઈનો ફોન આવ્યો, બેનબા હે બેન, અરે મારા વીરા શું થયું બાપ? હે બેન, એટલું બેન કહેતા કહેતા તો એમ કહે કે ભાઈના આંખમાંથી શ્રાવણ ભાદરવા જેવા આવડાની ધાર વહેવા માંડી. હે બેનબા, ઓ બેન, અરે મારા વીરા શું થયું બાપ? બેનબા, આપણા બા એટલું કીધું, બા અને બેનબા સમજી ગયા કે નક્કી બાએ વિદાય લીધી છે બાપ, નક્કી જગતની અંદરથી એમ કહેવાય કે બાએ આપણા ઘરની અંદરથી વિદાય લીધી છે બાપ. અને દીકરીને ખબર પડી ને ભરતભાઈ, તરત જ એમ કહે કે પોતાના પિયરની અંદર આવે છે બેનબા, પિયરની અંદર આવે અને બા મરણ પથારીએ છેલ્લે એમ કહ્યું કે સુતા હતા, દીકરી ચારે બાજુ ગોઠવાઈ ગઈ. દીકરીઓ બાને જોઈને શું કહે ખબર છે? તમારા વિના જોને સુનું સુનું લાગે, તમારા વિના જોને સુનું સુનું લાગે, ઘરના આંગણિયામાં ભણકારા વાગે. એ તમારા વિના જોને સુનું સુનું લાગે, ઘરના આંગણિયામાં ભણકારા વાગે. એક વાર આવી માડી, એક વાર આવી માડી, એક વાર આવી માડી બેટા કઈ બોલાવજો માવલ રે, એક વાર આવજો, એક વાર આવજો, એક વાર આવજો, એક વાર આવજો. હે તમારા અમને, અમારા તમને, અમારા તમને છેલ્લી વેળાના રામ રામ રે, મારા રામના તેડા આવ્યા રે લોલ, વિમાન પાસા નહીં વળે રે લોલ. એ હા, લીધી રે વિદાય ગુજરિયા ગામની હો, લીધી રે વિદાય ગુજરિયા ગામની.
પણ મરનાર હે મરનાર તો હાલ્યા ગયા, અને જોને આજ છોડી ઘરને બાર. પણ જોને સજન બા હે સ્વર્ગ સીધાવતા, આજ જોને રોવે નાના નાના બાળ. કિરીટભાઈ, ઈ બાળ કેવા? તો કે પાર્થ હોય, અમારા ધ્રુવિસાબેન હોય, રચનાબા હોય, રાજશ્રી હોય, મેહુલસિંહ હોય, દાદીને યાદ કરતા હોય, દાદી સાથે વિતાવેલી સમયને યાદ કરતા હોય, લાડકવાયા દાદીના એમ કહે કે પૌત્ર હોય, નાનપણાના દાદીનો સમય જે હોય વિચારતા હોય, યાદ કરતા હોય, ત્યારે યાદ આવે દાદી હો, યાદ આવે દાદી, યાદ આવે દાદી, યાદ આવે દાદી, લાડકવાયા લાડ લડાવતા યાદ આવે દાદી, લાડકવાયા લાડ લડાવતા યાદ આવે દાદી. કિરીટભાઈ, દરેકને છે ને મૂડી કરતા એમ કહે કે પોતાનું વ્યાજ વાલું હોય. ઈ દાદીને દીકરા તો વાલા હોય, પણ એથી વિશેષ દીકરાના દીકરા વાલા હોય બાપ. ઈ જ્યારે દીકરા એમ કહે કે બે પાંચ વર્ષના હોય ત્યારે દાદી એને આંગળી પકડીને આંગણવાડીમાં લઈ જાય, બાલ મંદિરમાં લઈ જાય, દેવ દર્શન કરવા મંદિરે લઈ જાય બાપ. અને ઈ જે દી એમ કહે કે દાદી એ જગતની અંદરથી વિદાય લીધી હોય, ઈ પરિવારમાંથી વિદાય લીધી હોય, ત્યારે ઈ પૌત્ર અને પૌત્રી પર કેવી વીતી હોય? ત્યારે નાના હતા ત્યારે દાદી લાડ લડાવતા તા, મોઢા મારે ભોજન આપી મને ખવડાવે. હે નાના હતા ત્યારે દાદી લાડ લાવતા તા, મોઢા મારે ભોજન આપી મને ખવડાવે. કેવા માયાળુ, કેવા દયાળુ, કેવા માયાળુ, કેવા દયાળુ, લાડકવાયા લાડ લડાવતા યાદ આવે દાદે. રડતો હતો હું ત્યારે દુખી બહુ થાતા, દીકરા મારા તને જોવે તે હું લઈ આપું. એ આ રડતો હતો હું ત્યારે દુખી બહુ થાતા, દીકરા મારા તને જોવે તે હું લઈ આપું. કેવા દયાળુ, કેવા માયાળુ, કેવા દયાળુ, કેવા માયાળુ, લાડકવાયા લાડ લડાવતા યાદ આવે દાદે, લાડકવાયા લાડ લડાવતા યાદ આવે દાદે દાદે. હે પાપા પગલી ભરતો ત્યારે રાજી બહુ થાતા, કાલુ ખેલો હું.